સચિન ખરવાસાના જેટકો કંપનીના 66 કેવી સબસ્ટેશનમાંથી ડીજીવીસીએલના બે કર્મચારી 50,000 રૂપિયાની કિંમતના બે કોપર પટ્ટાની ચોરીમાં રંગે હાથે પકડી પાડ્યા છે. પોલીસે કોપરના પટ્ટા ઇકો કાર કબજે કરી છે. બંને કર્મીઓને સચિન પોલીસે સોંપી દેવામાં આવ્યા છે. સચિન પોલીસ મથકમાં જેટકો કંપનીમાં શિરાલી ઇલેક્ટ્રિકલ્સ પ્રાઇવેટ લિમિટેડમાં સ્વિચબોર્ડ ઓપરેટર તરીકે નોકરી કરનાર અનિલ વસાવાએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે 26મી ડિસેમ્બર જેટકો કંપનીના સબ સ્ટેશનમાં ડીજીવીસીએલનો કર્મચારી સંદીપ પરમાર લાઇન બંધ કરવા માટે આવ્યો હતો. જેટકો કંપનીથી ડીજીવીસીએલની ઓફિસ 100 મીટરના અંદરમાં છે. સબ સ્ટેશનમાં બંધ કરવાના બહાને ડીજીવીસીએલના કર્મચારી સંદીપ પરમારે 11 કેવીની બે કોપરના પટ્ટા કમ્પાઉન્ડની દિવાલની બહાર નાખી દીધા હતા. દરમિયાન જેટકો કંપનીનો સ્ટાફે સાંજે ગયો ત્યારે ચાર કોપરના પટ્ટા પડેલા હતા અને પછી સબસ્ટેશનમાં ડીજીવીસીએલનો કર્મચારી સંદીપ ગયો ત્યાર પછી વધુ બે પટ્ટા જોવા મળ્યા હતા. આથી જેટકો કંપનીના કોન્ટ્રાક્ટરના સ્ટાફે કમ્પાઉન્ડની પાછળ યાર્ડ અને ગાર્ડનના શોધખોળ કરી હતી, તે બંને કોપરના પટ્ટા દિવાલની બહાર પડેલા હતા. જેટકો કંપનીના સ્ટાફે કોપરના પટ્ટા લેવા કોણ આવે છે તે માટે છટકું ગોઠવી મોડી રાતે ગાર્ડન પાસે છુપાઈ રહ્યા હતા. તેમાં ઇકો કારમાં ડીજીવીસીએલના બે કર્મચારીઓ સંદીપ પરમાર અને સતીશ ચૌધરી કોપરના બે પટ્ટા લેવા આવતા સ્ટાફે રંગે હાથે પકડી લીધા હતા. શરૂઆતમાં સંદીપ હાથમાં આવી ગયો હતો ત્યારે સતીશ ભાગી છૂટ્યો હતો. જોકે બાદમાં પોલીસે સતીશને પણ દબોચી લીધો છે. હાલ તો પોલીસે બંનેની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.